સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના IT સેલના ગ્રુપમાં બીભત્સો ફોટો મૂકવાની હાલ શર્મસાર ઘટના બહાર આવવા પામી છે. ગ્રુપમાં પ્રદેશ પ્રમુખ CR Patil સહિત અનેકો મહિલા આગેવાનો પણ જોડાવા પામ્યા હતા. જોકે ફોટો મૂકનાર સીડી સોલંકી નામના ઇસમને રિમૂવ કરવામાં આવ્યો છે. શિસ્ત અને મહિલા સન્માનની વાતો કરતું ભાજપ આજે પોતાના જ કાર્યકર્તાઓની કરતૂતને લઈ વિવાદમાં સપડાવા પામ્યું છે. અહીં વાત છે સુરત જિલ્લા ભાજપની, જેમાં WhatsApp ગ્રુપમાં બીભત્સ ફોટો અપલોડ થવાની શર્મસાર ઘટના બહાર આવી હતી. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાવેલા એક IT સેલના ગ્રુપમાં કેટલાક બીભત્સ ફોટો મૂકવામાં આવ્યા હતા. એકી સાથે આવા ફોટો મૂકવામાં આવતા ગ્રુપના સભ્યો પણ વિચારમાં પડી જવા પામ્યા હતા. સુરત જિલ્લા ભાજપ માટે મહત્વ ગણાતો IT cell ગ્રુપમાં આ કરતૂતો બહાર આવી હતી. આ ગ્રુપમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil, cabinet મંત્રી ગણપત વસાવા, મહિલા ધારાસભ્ય ઝંખના પટેલ, સુરત જિલ્લા ભાજપના પ્રમુખ સંદીપ દેસાઈ સહિત અનેક દિગ્ગજ નેતાઓ ગ્રુપમાં જોડાવા પામ્યા છે. સીડી સોલંકી નામના વ્યક્તિએ બીભત્સ ફોટો ગ્રુપમાં શેર કરતા લોકો પણ ક્ષોભમાં મુકાઈ જવા પામ્યા હતા. જોકે તાત્કાલિક તેને ગ્રુપમાંથી રિમૂવ કરવામાં આવ્યો હતો. પરંતુ ભાજપના ગ્રુપમાં આવા ફોટો મૂકનાર સામે સુરત જિલ્લા ભાજપ શું પગલાં ભરશે તે હાલ જોવું રહ્યું. યાસીન કાગજી, G24 News, Bardoli.